નમસ્કાર. કુદરતે આપણામાં અંતઃકરણની અદ્ભુત વ્યવસ્થા કરી છે. જો કોઈ ખોટું કરે તો એ અટકાવે છે અને કામ માટે પ્રેરણા પણ આપે છે. કહીએ છીએ ને, મન હા પણ પાડે, મન ના પણ પાડે, પણ આ મનને સાંભળવા માટે પ્રસન્નતા જોઈએ, ખુશી જોઈએ. અને પ્રસન્નતા જ જીવનમાં નવું કરવાની, સર્જન કરવાની પ્રેરણા આપે છે. સરસ, કેવું સંગીત છે આ, આપણને પ્રસન્ન કરે છે. તો આ પ્રસન્નતા, આ ખુશી, એની દિશા આપવા માટે Shree Saurashtra Patel Seva Samaj Surat તરફથી દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આપણે આ વિચારોનું વાવેતર કરીએ છીએ. ઇનોવેશન કોને કહેવાય, જિંદગી કેમ જીવાય, એના શ્રેષ્ઠ ઉદાહરણો આજના આપણા અતિથિ છે. બંને અતિથિઓને આપણે જોરદાર તાળીથી વધાવીએ. હેતલબેન એટલે હેતલબેન, એક મોડલ, આપણને કેમ કરવાની મોટી પ્રેરણા આપે એવું એક મોટું ઉદાહરણ. પોતે સીએ થાય, એક સીએ થવું હોય તો હું હેતલબેન સીએ ન થઈ શક્યો, પાછો વળી ગયો. અહીં રમેશભાઈ ચેમ્બરના પ્રમુખ બન્યા, પણ એ સીએ કરતા હતા અને પછી પાછા વળી ગયા અમે. એ બેન સીએ થાય, એક મહિલા કેટલું કરી શકે? સીએ, સીએસ અને સીએમએ, એક ડિગ્રી કાફી છે કારકિર્દી માટે. આ ત્રણ ડિગ્રી, ચોથી એલએલબી, બે જ ભણ્યા હોય બીકોમ, તો પાંચ ડિગ્રી જેનામાં છે એવી મહિલા આજે આપણા મહેમાન છે. પણ હેતલે આપણે બીજો બોધપાઠ આપ્યો કે આટલી ડિગ્રી મળ્યા પછી એ ડિગ્રીમાં એટલું કાંઈ નથી કરવાનું, બિઝનેસ કરવો છે. ખ્યાલ આવ્યો? આપણે સીએ અમારા પ્રિયાબેન ને કૌશિક ને બધા છે, તો સીએ એટલે ટેક્સેશન જ કરવું, કોણે કીધું બિઝનેસ પણ થાય, પણ એના માટે આઈડિયા જોઈએ. બસ વાડીએ જ્ઞાન, કેળા જોયા, કેળનું થડ જોયું અને કેળા ઉતારી લીધા પછી એ થડનો નિકાલ કરવો બહુ મોટો પ્રશ્ન હોય છે ખેડૂતને. ત્યારે એનો વિચાર આવ્યો કે શું આ કેળાના થડના પ્રવાહીમાંથી કંઈક બનાવી ન શકીએ? આ એક આઈડિયા. આમ તો નવસારી કૃષિ યુનિવર્સિટીમાં આનો પ્રયાસ થતો હતો, પણ હેતલબેનને ચિરાગબેન એમ થયું કે આપણે એમાંથી કંઈક કરીએ. એ એમબીએ ભણેલા ચિરાગભાઈ, એટલે બેયનું કોમ્બિનેશન થયું. બસ એ કેળના થડમાંથી માવો કાઢીને એનું એક પ્રકારનું કપડું બન્યું અને એનું એ નેચરલ સેનેટરી પેડ બનાવ્યું અને આજે દુનિયામાં આ માટે ભારતનું નામ રોશન કર્યું. એવા હેતલબેન આજે આપણા અતિથિ છે. કહેવાય ને તક, તક મળી એમને. અમેરિકા એ કોમ્પિટિશનમાં ગયા. કોમ્પિટિશનમાં તો આ યુનિક વસ્તુ હતી, અસામાન્ય વસ્તુ હતી, એટલે લોકો સાંભળી. એમાંથી એક બીજી તક એને શોધી, તક વાળા એને તક આપી કે આવો આપણે ટીવી શોમાં તમારી આ પ્રોડક્ટને આપણે વાત કરીએ. અને એ કીધું દોઢસો કન્ટ્રીમાં એ લાઈવ હતું, બિઝનેસ માટે એ ચેનલ બહુ વિખ્યાત. તો દોઢસો કન્ટ્રીમાં એ વાત ગઈ કે આ પેડ કેળના માવામાંથી કાપડને એમાંથી બને, કેટલું નેચરલ. અને એ આખી યુનિક વાત દુનિયાએ સ્વીકારી. આપણને ગૌરવ તો એવું થાય કે આવું નેચરલ સેનેટરી પેડ બનાવવાનું ભારતમાં માત્ર એક જ કંપની છે, એની આ Sparkle Eco Innovation Private Limited one. આખી દુનિયામાં ત્રણ કંપની બનાવે છે, એમાં આપણે છીએ. આજે ભારતને મહાસત્તા બનાવીને તો અહીંથી આઈડિયા અને સમૃદ્ધિ લાવવી હોય ને તો વેચાણ કરવું પડે. ખાલી ગ્રાહક બનીએ છીએ દેશ મહાન ના થાય. આજે દુનિયામાં આ સ્પાર્કલે આ નેચરલ પેડ વેચીને ડંકો વગાડ્યો છે અને એની પાસેથી આજે આપણે ઘણી બધા લેસન્સ એણે કીધા, જીવનમાં કેમ આગળ વધાય, બિઝનેસમાં શું હર્ડલ આવે, એમાંથી એ બહાર આવ્યા. ને ચિરાગ, મેં કીધું ચિરાગને બોલતા આવડે છે, તો હેતલબેન એ તો મારા મેન્ટર છે, એટલે ચિરાગને પણ જોરદાર તાળીથી વધાવી આપણે. ચિરાગના પપ્પા ભૂપતભાઈ વિરાણી અને કેવું નામ ભૂલાઈ ગયું, જશવંતીબેન. જશ તમને એટલે મળ્યો છે, આ ઘરમાં આવ્યા ને એટલે. તો એ આપણા દાતા ટ્રસ્ટી છે હોસ્ટેલના એકવીસ લાખ રૂપિયાના, એટલે ફરી ભૂપતભાઈને એને જોરદાર તાળી વધાવીએ. અહીંયા ઉપસ્થિત આપ સર્વે ટ્રસ્ટીઓ, વિચારોના વાહકો, અહીંયા વિઠ્ઠલભાઈ, અમારા મંત્રી અરવિંદભાઈ, જય જવાન સમિતિના ટ્રસ્ટી એવા ભીખુભાઈ. પણ જે વિશેષ વાત મારે કરવી છે એ સોમાભાઈ ચૌહાણ અહીંયા બેઠા છે. આમ તો ભરૂચના ખૂબ સામાન્ય દરજી પરિવારમાં એ મોટા થયા. એની જર્ની તો બહુ સંઘર્ષવાળી, ખૂબ સરસ. પણ એ જર્ની કરતાં કરતાં એ સમયમાં એ બીએસસી ને એમએસસી પણ ભણ્યા. પછી સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં એણે નોકરી શરૂ કરી ક્લાર્કથી અને મેનેજર થઈ ત્યાં સુધી નિવૃત્ત થયા અને પંદર વર્ષથી નિવૃત્ત છે.
એક દીકરો સરસ આજે બોમ્બે છે, પોર્ટમાં મોટો ઓફિસર છે અને વેલ સેટ છે. પણ આ ઇન્દિરાબેન અને સોમાભાઈનું જીવન એટલું સાદું, આજે પણ ઇન્દિરાબેન એના કપડાં જાતે સીવે છે, કારણ કે મૂળ દરજી પરિવારની દીકરી છે. એ સાદગી આજે પણ એનામાં જીવે છે. બસ એની પાસે મૂડી છે, દીકરો હેપી છે. તેનો આપવામાં જે આનંદ છે ને એ તો ક્યારે કોઈ લે એને જ ખબર પડે. કોઈ પણ વસ્તુ તો એમ થયું કે આપણે કંઈક આપવું છે, ક્યાં આપીએ? એને એક ભાઈએ અંકલેશ્વર ભરૂચ હોસ્પિટલ ત્યાં મોટી એમ્બ્યુલન્સ આપી. તો ઇન્દિરાબેનને અને સોમાભાઈને વિચાર થયો કે આપણે કંઈક આપવું છે, તો પ્રેસ not જે આવે એમાંથી ખબર પડી કે આ સંસ્થા સૈનિકો માટે કામ કરે છે. ભીખુભાઈને ફોન કર્યો, અમે મળવા ગયા કે કંઈ વાંધો નહીં, તમારે આપવું હોય તો આવી પ્રવૃત્તિ અમે કરીએ છીએ. એટલે અમને થયું કેટલાક આપવાના, કેટલાક આપવાના છે? તો કે અમારે દસ લાખ બસો ને એકવીસ રૂપિયા આપવા છે. તો સરસ, અમને આનંદ થયો. પછી પાછા ઘેરેથી નીકળતા હતા, અમે કીધું તમે છે ને ગુરુવારે આવો ત્યાં તમારો ચેક સ્વીકારશો. તો હજી દરવાજા બહાર સોસાયટીમાં ન નીકળે ત્યાં આવ્યો, એક કામ કરો ને, આપણે બધા એકડા રાખવા છે, અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા સૈનિકોના પરિવાર માટે આપવા છે. સોમાભાઈ, ઇન્દિરાબેન, તમને ખૂબ ખૂબ અભિનંદન. એમનો દીકરો ધર્મેશ નેહા એ મુંબઈ છે. અને એટલું કેમ જીવાય, હું શબ્દ બોલો કેમ જીવાય એ એમની પાસે શીખવાનો છે. આજે અઠ્યોતેર એંસી વર્ષની ઉંમરે પણ અમે એની ઘેરે કલાક બેઠા ક્યાં ગયો ખબર ન પડ્યો. એટલું સરળ પ્રસન્નતા ભર્યું જીવન. સુખ પ્રસન્નતામાં છે, સાદગીમાં છે, સરળતામાં છે. અને આવું કંઈક કરીને જીવનની સાર્થકતા એવું કંઈક કરીએ તો કેટલો આનંદ થાય. ફરીવાર ઇન્દિરાબેન અને સોમાભાઈને જોરદાર તાળીથી વધારે. આપણે વધુ વાત કરશું એના વિશે. વાત પ્રસન્નતાની જ આપણે કરીએ, ખુશીની વાત ચાલે છે તો એ દિશામાં આગળ વધીએ. એક ભાઈ બહુ મોટા ઉદ્યોગપતિ, આમ તો છે ને હાર્દિકભાઈ કે ભાવેશભાઈ સૂચના આપે કે મોબાઈલ બંધ રાખવા. મને એવું થતું હતું કે દરરોજ દર વખતે શું સૂચના આપી, બધાને ખબર જ હોય ને, પણ હાલો આપવું તો પડે સૂચના. ના, પણ બીજી વખત નહીં આપવી પડે. એક ભાઈ આમ બહુ ફેમસ, બહુ સફળ ઉદ્યોગપતિ, અને આ જૂના જમાનાની વાત છે, અને આ સત્ય ઘટના છે. એને કોઈ બહુ સરસ એના મિત્રએ એક મોટી ઘડિયાળ ભેટ આપેલી, કાંડાની, બહુ કિંમતી ઘડિયાળ. ઘડિયાળ પહેરે એનું સ્ટેટસ.
હવે એક દિવસ સવારે નીકળતા પહેલા ઘડિયાળ મળે નહીં ઘરમાં, અને બોસ મગજ બહુ ટાઈટ, એટલે રાડા રાડ ને આખું ઘર ઘાંગું થાય, નોકર ચાકર છોકરાઓ બધાય પપ્પાની ઘડિયાળ ગોતે, ઘડિયાળ મળે નહીં, પપ્પાનો મગજ જાય, ચિંતા ચિંતા થઈ ગઈ. એમાં એના દીકરાનો મિત્ર એક મળવા આવેલો કે શું થયું કે આ ઘડિયાળ પપ્પાને મળતા, એક કામ કરો તમે બધા ઘરની બહાર નીકળી જાઓ, ઘડિયાળ ગોતી દો. એટલે ઘરના બધા સભ્યોને ઘરની બહાર મોકલી દીધા. એ મિત્ર એક એકલો અંદર રહ્યો. થોડી વાર પછી એક ઘડિયાળ લઈને આવ્યો. બધા કે તને ઘડિયાળ કેમ જડી? કે કશું ન મેં કર્યું, તમે બધા બહાર નીકળી ગયા, પછી આંખો બંધ કરીને ઊભો રહ્યો તો ટક ટક અવાજ ઘડિયાળનો આવતો, મેં શોધી લીધો. મનને શાંત કરીએ ને તો આપણા ઘણા બધા પ્રશ્નનો જવાબ આપણને જ મળતો હોય છે. આ બીજા અવાજમાં આપણે ખોઈ નાખીએ છીએ, મળતું નથી, બીજા અવાજ છે, બધા શાંતિની જરૂર છે. આ બહુ મોટી વાત છે. ઇનોવેશન, આવું સર્જન આવી શાંતિ અને પ્રસન્નતામાં જ આવતું હોય છે. એનું ઉદાહરણ આપણા બંને મહેમાન છે. સામાન્ય વાત મેં સોમા થર્સડે થોટમાં મોરારી બાપુની વાત કરી હતી, એ બહુ પણ સમજવા જેવી છે. મોરારી બાપુને કોઈએ પૂછેલું ભૂપતભાઈ કે આ પ્રાર્થના ના કથાન કઈ એમાં સુધારો થાય છે, કઈ મળે, ઈશ્વર મળે? અને બહુ સંત તરીકે બહુ સરસ જવાબ આપ્યો કે પ્રાર્થના ને એનાથી ઈશ્વર ના મળે, કથા સાંભળવાથી ન મળે, પણ કથા સાંભળવાથી કે પ્રાર્થના કરવાથી તમારું ચિત્ત શુદ્ધ થાય છે, સાફ થાય છે, જાળા સાફ થાય છે. એટલે તમે તમારા આત્માને સાંભળી શકો છો અને એ તમને પ્રેરણા આપે, એ તમને સારા નરસાનું ટોકે પણ ખરો. મનને સાંભળવું પડે, એ તમારો ભગવાન છે. આ પ્રાર્થનાની કથાનો આ હેતુ છે. અને એટલે ઇનોવેશન માટે ખૂબ સારો સ્વભાવ ને સારી પ્રસન્નતા જોઈએ. આમ તો આજે યોગાનું એક હેપીનેસની વાત આવી યાદ આવ્યું, આજે હેપીનેસ વર્લ્ડ હેપીનેસ ડે છે, એટલે હેપીનેસને આપણે કેન્દ્રમાં રાખ્યું. વર્લ્ડ હેપીનેસ ડે, સુખાકારી, સુખી થવાનો આજે દિવસ. આપણે ત્યાં કોઈ પણ દેશ શું કરવા ઉજવાય તો એના વિશે અવેરનેસ આવે. તો હેપીનેસ માટે અવેરનેસ લાવવા માટે દર વીસમી માર્ચે હેપીનેસ વર્લ્ડ હેપીનેસ ડે ઉજવાય છે. પણ દુઃખ ત્યાં થાય, હંમેશા પહેલા નંબરમાં રહેવાની આપણી ઈચ્છાવાળા એકસો ને છેતાલીસ દેશમાં આપણો નંબર એકસો ને છવ્વીસમો છે. હેપીનેસમાં આપણે આગળ નથી. આપણા કરતાં તો પાકિસ્તાન આગળ છે, ચાઇના આગળ છે.
હેપીનેસ સુવિધામાં નથી, હેપીનેસ મનમાં છે. અને હેપીનેસ પ્રસન્નતા હોય ને તો જ સર્જન થાય. આ ભારત માત્ર ગ્રાહકોનો દેશ છે, ઉત્પાદકનો દેશ એટલે નથી. આપણે હેપીનેસ નથી અનુભવતા. આ આપણી દવા છે, કોઈ કોઈ સમજે તો. આજે ભારત લાવો લાવો, આપણે ગ્રાહક તરીકે તો જીએસટીના આંકડા બહુ વધારી દીધા, પણ હેપીનેસ એટલે નથી, હેપીનેસ નથી એટલે આવી સર્જન શક્તિ નથી આવતી લોકોમાં. અને સર્જન શક્તિ આવે ને તો જ આવું ઇનોવેશન આવે હેતલબેન. અને ઇનોવેશન આવે ને તો જ દુનિયામાં એક્સપોર્ટ કરીએ તો આપણો રૂપિયો મજબૂત થાય. આ ચાઇના મહાસત્તા તરફ જાય છે ને તો કેટલું નવું નવું ઉત્પાદન કરે છે. ગઈકાલના પેપરમાં હતું કે તમારે કારની બેટરી ચાર્જ કરવી હોય ને માત્ર પાંચ મિનિટમાં ચાર્જ થઈ જશે, હમણાં ચાઇના મૂકે છે. આપણા રમકડા બધું કેટલું નવું નવું. સર્જન શક્તિ પ્રસન્નતામાં છે, હેપીનેસમાં છે. ભારત આગળ નથી આવતું એનું કારણ આ છે. આપણે કંઈક સર્જન કરવું હોય, સારું જીવવું હોય તો હેપીનેસની જરૂર છે. આ હેપીનેસ બહુ અગત્યનું છે. આજે વર્લ્ડ હેપીનેસ ડે આટલું આપણે ધ્યાન રાખવાની જરૂર છે. આપણા પરિવારને પ્રોગ્રેસિવ કરવું છે, ઘરમાં શાંતિ અને પ્રસન્નતા જોઈએ. પણ આપણે ખેડૂત છીએ, ખેતરમાં સારો પાક ક્યારે થાય? વિચારો તો વાવીએ છીએ, વિચારો ઉગે કેમ સારા? તો ખેતી કરવી પડે, ખેડાણ કરવું પડે, ખેતરને તૈયાર કરવું પડે, તો વિચાર નાખીએ અને સરસ પાક ઉગે. એમ આ વિચારો સારા ઉગાડવા હોય તો ચાર બાબત ખેડાણનું આપણે જીવનમાં કરવાની જરૂર છે. એવા થઈએ ને તો ઓટોમેટિક નવું નવું આપણામાં આવે, સર્જન શક્તિ આવે, ઇનોવેશન આવે. પેલું છે પ્રસન્ન રહેવું, પ્રસન્નતા જરૂરી છે. કોઈ પણ લેવલમાં તમારે સુખી થવું છે, પ્રગતિ કરવી છે, તો પ્રસન્નતા ક્યારેય મગજમાંથી જવી ન જોઈએ. પકડો, પ્રશ્નો તો આવવાના જ, પણ પ્રસન્નતા આ બહુ જરૂર છે. બીજું છે શાંત સ્વભાવ, એટીટ્યુડ શાંત, એટલે કહીએ ને દ્રષ્ટિકોણ સારો હોવો જોઈએ, શાંત પ્રકૃતિ હોય, શાંત સ્વભાવ હોવો જોઈએ. ત્રીજું છે ચિંતનની ટેવ પાડો, ચિંતનની આવડત હોવી જોઈએ. ચિંતન એટલે સાંભળ્યું, વાંચ્યું, જોયું, અનુભવ્યું, પણ એનું મનમાં ચિંતન થવું જોઈએ. આ પોઝિટિવ છે, મારા હેલ્થ, વેલ્થની હેપીનેસના ઉપયોગી છે, નથી તો ફેંકી દો. હનુમાનજી જેવા થાવ, રામ દેખાય છે, નથી દેખાતા તો ફેંકી દો. એમાં ત્રણ વસ્તુ ન દેખાતી હોય તો ફેંકી દો. અને ચોથું છે સારો સ્વભાવ, આ પણ એટલી જરૂર છે. આ ચાર હોય ને તો વિચારો ઉગે, આવું આપણું થાય. પણ હેતલબેન, મેં કીધું હેતલબેન, અસામાન્ય વ્યક્તિ છે. આ દુનિયામાં બે જ પ્રકારના વ્યક્તિ હોય, મેં તમને વારંવાર કીધું છે. બસ બધા જીવે એમ જીવીએ, બધા કરે એટલું કરીએ, બધા કામ કરીએ એવું કરીએ, એટલું કરીએ, તો એ સામાન્ય વ્યક્તિ છે, એનું ટોળું હોય. પણ બીજા કરતા જુદું, થોડુંક વધારે, થોડીક વધુ મહેનત, થોડુંક વિશેષ, બીજા કરતા અલગ પડો અને થોડુંક વધુ કામ કરો તો અસામાન્ય વ્યક્તિ બનો. અને આ દુનિયામાં અસામાન્ય વ્યક્તિને જ માન મળતું હોય છે. આપણે ધંધો કરવા માટે ફાંફા મારીએ, તક શોધીએ, મને કંઈક મળે, મને મળે. પણ જો તમે અસામાન્ય બનો ને તો તક તમને શોધવા આવે, તક તમને શોધવા આવે. એટલે એવું બહુ મહત્વનું કામ કર્યું. બેને બીજું પણ કીધું કે આ તક મળી જાય અમને દોઢસો દેશમાંથી ડિમાન્ડ તો આવી, અમારું ફેમસ થઈ ગયું, અમે પ્રોડક્ટ લાવવામાં સફળ થયા, પણ ન્યા પૂરું નથી થતું. મહેનત જોઈ અને મહેનતની સાથે નીતિ પણ જોઈએ. એ નીતિ વગરે તમે લાંબો ધંધો ના કરી શકો, ખૂબ જરૂર. અને સારો સદભાવ જોઈએ, સારી ભાવના જોઈએ. એમને મોટામાં મોટી તાકાત આ કામ કરવામાં શેની આવે છે ખબર? પેલી તાકાત કે બીજા નથી કરતા, ભારતમાં આપણે એકલા છીએ તો કેટલો આનંદ આવે, પ્રગતિ પણ થાય ને ખુશી પણ થાય. ઉપરાંત આ બહેનોને માટેનો આરોગ્યનો કેવડો મોટો પ્રશ્ન સોલ્વ કરવાનો આનંદ આવ્યો. તમારા કામમાં કોઈ ભાવ ભળે, તમારા કામમાં લોકોનું હિત ભળે ને ત્યારે તમને ડબલ મજા આવે ને પ્રગતિ તો દોડવા મળે. એના બીજી મજા એની આવે છે કે મેં બહેનોનો પ્રશ્ન સોલ્વ કર્યો. આ બહુ અગત્ય. તમે કંઈક આપો ને એની બહુ મોટી ફાયદો થતો હોય છે, બહુ મોટો ફાયદો થતો હશે. આ સોમાભાઈની ઘેરે અમે ગયા, અમે બહુ બેઠા, પણ એટલો આનંદ એનો જીવનનો હતો. આજે તમે એની જોઈએ તો ખ્યાલ આવે, બેન તો બહુ સારા રસોઈના એક્સપર્ટ છે, રસોઈ પણ સારી કરે, ખુશીથી બે માણસ જીવે છે, એને આપવાનો આનંદ છે. યાદ રાખજો, અગાઉ પણ કીધું છે, ખરી ખુશી આપવામાં છે, આપવામાં છે. આપણા વનિતાબેને હું કહેવાનું રહી ગયું, તમે થોટ્સ રજૂ કર્યો, સરસ. વનિતાબેને કોઈ જોરદાર તાળીથી વધાવજો. એણે પણ આત્મવિશ્વાસનું બહુ મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે. પણ રમેશભાઈ, ગયા વખતનો થોટ્સ હતો કે સંજોગો ખુશીનો આધાર નથી. એણે બેને કીધું, એનો ભાવ એવો હતો, સંજોગો ખુશીનો આધાર નથી. મારે એમાં ઉમેરવું છે, સંજોગો સફળતાનો પણ આધાર નથી.
પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ વેચતા હતા, સંજોગો હતા જ નહીં, પણ રિલાયન્સનું મોટું એમ્પાયર ધીરુભાઈ ઊભું કર્યું કે ન કર્યું? અને એ જ એમ્પાયરના બે ભાગ પડ્યા, બે દીકરાના સરખા સંજોગો આપ્યા હતા, તો એક વધારે પ્રગતિ કરી, એક ઓછી કરી કે ન કરી? એટલે સંજોગો પણ સફળતાનો આધાર નથી. સફળતાનો આધાર તમારો એટીટ્યુડ છે અને ખરેખર સફળતાનો આધાર પ્રસન્નતા છે. આ પ્રસન્નતાને વારંવાર એટલે કીધું, એ પ્રસન્નતા જ તમને કામ કરવાની પ્રેરણા આપે. આપણે કહીએ ને અંતઃસ્ફૂરણા થઈ આમ કરું તો, એ અંતઃસ્ફૂરણા કોણે કરી? અંદરના કરી. અને અંદરનો ક્યારે કે તમે પ્રસન્નતાથી એને સાંભળી શકો તો. આ સાંભળવાની બહુ જરૂર છે, આ સાંભળવાની જરૂર છે. એટલે બહુ સરસ હેતલબેનનું આજનું ઉદાહરણ છે, એ કેમ સફળ થયા? એટલે આપો, આપવામાં બહુ મોટું. અરે તમારી ઘેરે મેળવણ લેવા કોઈ આવે ને, આ વધારે હિત એટલે શું ખબર? વેપારી હોય એ પૈસા લઈને વસ્તુ આપે, પૈસા લીધા ઓકે, હવે તમે કંઈક વધારે આપો વસ્તુની સાથે. શું આપી શકાય? ભાવ આપી શકાય, લાગણી આપી શકાય, કસ્ટમરની કેર આપી શકાય, તો તમે પ્રગતિ જલ્દી કરી શકો. આ સમજવાની જરૂર છે. વિશેષ તમે શું આપો છો એને કંઈક આપો. તમારે ત્યાં મેળવણ લેવા પડોશી આવ્યા હોય ને, તો મેળવણ આપતી વખતે ખુશી આપો. દાદર ઉતરતા હસતી હસતી જવી જોઈએ, નકર અપમાન કરીને આપો, મોઢું બગાડીને આપો, બોલ્યા વગર આપો તો કામ કર્યું કહેવાય. મેળવણ તો આપો, મેળવણની સાથે ભાવ અને ખુશી પણ આપો, એ તમારા જીવનમાં પ્રસન્નતા આપે છે. આ પ્રસન્નતાની આવડી મોટી તાકાત છે. બસ આટલી વાત કર્યા પછી મારે વિચારો આપવા હોય તો મેં બધા વિચારો મારી વાતમાં લગભગ કહી લીધા છે અંકિતભાઈ, એ બહુ સરસ છે. અને એમાં ઇનોવેશનની વાત આવી છે તો બહુ મોટી આજે છે, એટલે બધાએ સમજવાનું છે. આજના વિચાર પેલો એવો અપાય કે કામની સાથે લોકહિત ભળે, કામની સાથે લોકહિત. બેનમાં લોકહિત એ હતું કે મેં આરોગ્ય માટે આ કામ કર્યું છે. એમ તમારા કામમાં કઈ લોકહિત છે? તમારા કામની સાથે લોકહિત ભળે ત્યારે પ્રગતિ ખુશી બંને મળે છે. આજે પ્રગતિ ખુશી બંને મળે. એટલે આપણા ટ્રસ્ટી રજનીભાઈ મુંગરા બિલીફ ફાર્માવાળા એ પણ વાત કરી કે કોરોનામાં લોકોને દવા લેવા જવાની તકલીફ હતી, કાયમીને જે પીતા હોય એ એટેકની કે હાર્ટની કે જે હોય તે, તો એ દવા એને ઘર બેઠે પહોંચાડવી હતી. તો ધંધો પણ હતો અને લોકોને ઉપયોગી થવાની વાત પણ હતી, અને એ આખી પ્રોજેક્ટ એટલો સફળ થયો છે. એટલે કાર્યમાં જ્યારે લોકહિત ભળે, તમે કંઈક નવું આપો સાથે, કંઈક લોકહિત ભળે ત્યારે પ્રગતિ અને ખુશી બંને મળતા હોય છે.
આ ઇનોવેશનની વાત છે ને, ઇનોવેશન જ્યારે કરે માણસ, ઇનોવેશન સફળતાનું પગલું છે, પગથિયું છે. કંઈક નવું તમે તમારી પ્રોડક્ટ હોય ને કંઈક નવી કરો, બધા વેચે છે એમ વેચો તો ન થાય. તમે વેચાણ, અરે તમે સર્વિસ વેચતા હોય તોય તમારે ત્યાં આવનારને સર્વિસની સાથે કંઈક નવું આપો. આ વરાછા બેંકની સફળતામાં ખાતા તો બધી બેંકો ખોલે, બેન્કિંગ સેવા તો બધી બેંકો આપે છે. અમે કસ્ટમરને ઇન્સ્યોરન્સ સર્વિસ આપવાની શરૂ કરી, સરકારી યોજના આવી વીમાની તો એ આપવાનું શરૂ કર્યું. અરે કોરોના હોય કે નોટબંધી વખતે કસ્ટમરને બીજી બધી બેંકો ના પડે બેંકે આપવાનું શરૂ કર્યું. અમે લોકોને કંઈક વધારે લોકહિત સાથે આપવાનું શરૂ કર્યું ને એટલે વરાછા બેંક આજે અઠ્યાવીસ શાખાઓ સાથે ગુજરાતની નંબર પાંચ નંબરની બેંક છે. એટલે લોકહિત ભળે. એટલે ઇનોવેશન સફળતાનું પગલું છે, પગથિયું છે, એ વ્યક્તિને અસામાન્ય બનાવે છે. આજે હેતલબેન અસામાન્ય બન્યા ને એ ઇનોવેશન એ સફળતાનું પગથિયું છે. સફળ થવું છે, ઇનોવેશન કરો, તમારી પ્રોડક્ટને નવી કરો, ફેરફાર કરો. ઇનોવેશન સફળતાનું પગથિયું છે, એ તમને અસામાન્ય બનાવે છે. અને હવે બધાએ સમજવાનું છે, સામાન્ય અને અસામાન્ય બે મેં ફેરફાર કીધા ને, માણસ કોને કહેવાય સામાન્ય, કોને અસામાન્ય કહેવાય, એના માટે યાદ રાખજો. સામાન્ય વ્યક્તિ બનશો તો તક શોધવી પડશે, અસામાન્ય તક ખુદ શોધવા આવે છે. ઓલા ટીવી વાળાએ હેતલબેનને ઇન્ટરવ્યુ લેવા બોલાવવા તમને આવે, તમે ઇન્ટરવ્યુ આપો જ પૂછવા આવ્યા હતા ને. બાકી ભારત બેઠા બેઠા આપણે એમ થાય કે ઈ ટીવી વાળું આપણું ઇન્ટરવ્યુ લે તો આપણી પ્રોડક્ટ બધી વેચાઈ ન જાય. અસામાન્ય હોય તો તમારે તક શોધવી પડે, પ્રયાસ કરવા પડે. પણ તમે સોરી સામાન્ય હો તો, જો અસામાન્ય હો તો તક તમારી પાસે આવો. તમારે દુનિયામાં જે સફળ થયા છે, યુનિક છે, એને તક સામેથી મળી છે. એટલે અસામાન્ય બનો તો તક સામેથી મળતી હોય છે. અને છેલ્લી વાત છે, મહેનત, નીતિ અને સારો ભાવ પ્રોડક્ટની સાથે. મહેનત, નીતિ અને સારો ભાવ સફળતાના દરવાજા ખોલે છે. બસ તમારા બધાના જીવનમાં તમે જે હોવ તે, બિઝનેસમેન હોવ, ગૃહિણી હોવ, શિક્ષક હોય, સીએ હોવ, વકીલ હોય, ટીચર હોય, અરે નિવૃત્ત હોય, આપણે સરસ જીવન જીવીએ, સરસ જીવન જીવીએ અને પરિવારને વધુ પ્રગતિશીલ બનાવીએ એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. Thank you very much. ખૂબ ખૂબ આભાર.
વિચાર અહીં પૂરો થયો, પણ તમે આવ્યા ત્યારે ખુરશી પર બે ત્રણ કાગળિયા પડેલા હતા. એ કાગળિયા પુસ્તક મેળાના છે. આપણો સમાજ આ ભવન જે બે ભવન બનાવે છે એમાં જે પુસ્તકાલય વાંચનાલય બનવાની છે એ નિમિત્તે આ મોટો પુસ્તક મેળો છે. પુસ્તક એ નવા વિચારો આપણને આપે છે. દરેક ઘરમાં પુસ્તક હોવા જોઈએ. વિચારના વાહક તરીકે તમારી પાસે અપેક્ષા એવી છે, પુસ્તક લો કે ન લો, તમામ વ્યક્તિએ પુસ્તક મેળાની મુલાકાત લેવાની છે. પડોશીને, મિત્રને આ પેમ્પલેટ આપીને પુસ્તક મેળામાં આવે એવું તમે નિમંત્રણ આપશો, એ પણ એક બહુ મોટું મહત્વનું કાર્ય છે. Thank you very much. ખૂબ ખૂબ આભાર.